નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Breaking News zero sixteen channel પર. તો આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની કેટલીક નવી મહત્વપૂર્ણ યોજનાઓ વિશે, જે ખેડૂતો, વિદ્યાર્થીઓ, ઉદ્યોગકારો અને સામાન્ય નાગરિકો માટે ફાયદાકારક છે. તો સહાય નંબર એક, તો ખેડૂત સહાય યોજના, જેમાં ગુજરાત સરકારે વરસાદથી નુકસાન પામેલા ખેડૂતો માટે નવસો સુડતાલીસ કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. આ રકમ એસડીઆરએફ અને રાજ્યના બજેટમાંથી આપવામાં આવશે. જૂનાગઢ, કચ્છ, પાટણ જેવા જિલ્લામાં આ સહાય સીધા ખેડૂતોને જ મળશે. તો સહાય નંબર બે, જે વિદ્યાર્થીઓને લગતી સહાય છે, વિદ્યાર્થી સહાય યોજના. તો જેમાં નમો લક્ષ્મી યોજના હેઠળ નવથી બારની વિદ્યાર્થી છોકરીઓને નાણાકીય સહાય આપવામાં આવશે. તો ધોરણ નવ દસ માટે દસ હજાર અને ધોરણ અગિયાર બાર માટે પંદર હજાર મળશે, જે રાજ્યમાં તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને સાતસો ચોવીસ કરોડથી સહાય ડીબીટી દ્વારા મળી રહી છે. તો ચોથી યોજના તરફ આગળ વધીએ તો જે ઉદ્યોગને પ્રોત્સાહન આપતી યોજના છે. તો એમએસએમઈ અને સ્ટાર્ટઅપ યોજનાઓ હેઠળ નાના ઉદ્યોગોને વ્યાજ રાહત અને આર્થિક મદદ મળે છે. આથી નવા ઉદ્યોગોને સુઘડ રીતે ચાલી શકે અને રોજગાર તકો ઊભી રહી રહી છે. તો ચોથી યોજના તરફ આગળ વધીએ મિત્રો, તો આરોગ્ય સુરક્ષા યોજના, જેમાં ગુજરાત કર્મયોગી હેલ્થ સિક્યુરિટી સ્કીમ અંતર્ગત સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને દર વર્ષે દસ લાખથી વધુ કેશલેસ ટ્રીટમેન્ટ કવરેજ મળે છે. આ યોજનાથી લોકો આર્થિક ભારે બોજ વિના સારવાર લઈ શકે. તો પાંચમી યોજના જે તાલુકાને લગતી છે, નવા તાલુકાની યોજના, જેમાં સત્તર સત્તર નવા તાલુકા બનવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે, જે તે ગામડાઓમાં પ્રશાસકીય સેવાઓ સરળતાથી મળશે. આ ડિસ્ટન્સલાઇઝેશન સિસ્ટમ ગામ અને શહેર વચ્ચેનું અંતર ઘટાડશે. તો આ હતા મિત્રો આજના નવી અને લાભકારી યોજનાઓ. તો તમને કઈ યોજના સૌથી વધુ ઉપયોગી લાગી કોમેન્ટમાં જરૂર લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ઘંટિયાળ બટનને દબાવો, તેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. જય હિન્દ, જય ભારત.